શ્રીમદ ભગવદ ગીતાના અમૂલ્ય વિચારો, જીવન બદલાવી નાખનાર કૃષ્ણના શબ્દો. મિત્રો, જીવનમાં એક સમય એવો આવે છે જ્યારે આપણે બધું કરી લઈએ છીએ, પણ મન શાંત નથી રહેતું. પૈસા મળે, નામ મળે, સગા સંબંધ મળે, છતાં અંદર એક ખાલીપણું રહે છે. એ ખાલીપણું કેમ આવે છે? કારણ કે મનને શાંતિ નથી. અને મનની શાંતિની ચાવી છે શ્રીમદ ભગવદ ગીતા. હજારો વર્ષ પહેલા મહાભારતના યુદ્ધના મેદાનમાં જ્યારે અર્જુન પોતાના જ લોકો સામે હથિયાર ઉઠાવવા તૈયાર નહોતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે એને માર્ગ બતાવ્યો. એ માર્ગ ફક્ત અર્જુન માટે નહોતો, એ દરેક મનુષ્ય માટે હતો જે જીવનમાં ક્યારેક ગૂંચવાઈ જાય છે, નિર્ણય નથી લઈ શકતો અને મનમાં શાંતિ શોધે છે. કૃષ્ણે કહ્યું, અર્જુન, તું તારો કર્તવ્ય કર. જે થવાનું છે એ થશે, પણ તું તારો ભાગ છોડીને ભાગી નહીં જા. આ શબ્દો આજે પણ એટલા જ સત્ય છે જેટલા તે દિવસે હતા. આપણે જીવનમાં પણ એવી જ સ્થિતિમાં આવી જઈએ છીએ જ્યારે મુશ્કેલી સામે ઊભા રહી જઈએ છીએ. ડર લાગે છે, હિંમત તૂટી જાય છે ને વિચારીએ છીએ કે કદાચ હું કરી શકીશ નહીં. પણ કૃષ્ણ કહે છે, હિંમત હારશો નહીં, કારણ કે માણસનો ધર્મ છે પ્રયત્ન કરવો. ભગવાને ક્યારે કહ્યું નથી કે તું જીત જ. એણે ફક્ત કહ્યું, કામ કર, કારણ કે પરિણામ તો એના હાથમાં છે. તમે જો પૂરેપૂરું મન લગાવીને સચ્ચાઈથી કામ કરશો તો જે થશે એ સારું જ થશે. આપણે વારંવાર વિચારીએ છીએ, આ મારી સાથે કેમ થયું? પણ જો થોડું શાંત થઈ વિચારીએ તો સમજાશે કે દરેક ઘટના પાછળ કોઈ ન કોઈ અર્થ છુપાયેલો છે. ક્યારેક જે દુઃખ આપે છે એ જ પછી આનંદનું કારણ બને છે. જેમ વરસાદ પહેલા વાદળો ગરજે છે, એટલે પછી જમીન હરિયાળી થાય છે. શ્રીકૃષ્ણ કહે છે, જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. આ શબ્દો માત્ર સાંભળવા સુંદર નથી, પણ જો હૃદયથી સ્વીકારી લઈએ તો આખું જીવન બદલાઈ જાય છે. આપણે જે ગુમાવ્યું છે એ ક્યારે આપણું નહોતું અને જે આપણું છે એ આપણાથી કોઈ લઈ જઈ શકતું નથી. દુનિયામાં બધું સમય પ્રમાણે બદલાય છે, પણ આત્મા ક્યારેય નથી મરતો. શરીર બદલાય છે, આત્મા નહીં. એ જ કૃષ્ણનો ઉપદેશ છે.
જ્યારે કોઈ આપણાથી વિદાય લે છે, ત્યારે આપણે રડી પડે છીએ. પણ કૃષ્ણ કહે છે, તું જે ગુમાવ્યું છે તે ખતમ નથી થયું, એ ફક્ત સ્વરૂપ બદલાયું છે. જેમ એક દીવો બુઝાય અને બીજો પ્રગટે, એવી જ રીતે આત્મા એક શરીર છોડીને બીજું ધારણ કરે છે. આ વિચાર સમજી લઈએ તો મૃત્યુનો ડર જતો રહે. મૃત્યુ અંત નથી, એ નવી શરૂઆત છે. આત્મા અવિનાશી છે, અપરિહારી છે. કૃષ્ણે અર્જુનને કહ્યું હતું, તું તારો કર્તવ્ય કર, કારણ કે કર્તવ્ય કરવું એ જ સાચી ભક્તિ છે. ભગવાન પાસે બેસીને ફક્ત પ્રાર્થના કરવી પૂરતી નથી. ભક્તિ એ છે કામમાં ઈમાનદારી રાખવી. જો તું તારી નોકરીમાં, તારા પરિવારમાં, તારા સંબંધોમાં સચ્ચાઈ રાખે છે, તો એ જ સૌથી મોટી ભક્તિ છે. ભગવાનને ફૂલ કે પૈસા નહીં, પણ સત્ય અને શ્રદ્ધા જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે, જે સચ્ચાઈથી કામ કરે છે, જે નિષ્ઠાથી જીવન જીવે છે, તે મારા સૌથી નજીક છે. મિત્રો, ગુસ્સો એ મનનો સૌથી મોટો દુશ્મન છે. ક્રોધમાં માણસ પોતાનું જ નુકસાન કરે છે. કૃષ્ણ કહે છે, ક્રોધથી બુદ્ધિ નષ્ટ થાય છે અને જ્યાં બુદ્ધિ નથી ત્યાં શાંતિ નથી. જ્યારે ગુસ્સો આવે ત્યારે મન ધુમસાઈ જાય છે. અમે શું બોલીએ છીએ એ પણ સમજાતું નથી અને પછી એ શબ્દો સંબંધ તોડી નાખે છે. જો આપણે એક ક્ષણમાં શાંત રહી જઈએ તો જીવન કેટલું બદલાઈ જાય. શાંતિ એ જીત છે. જ્યાં શાંતિ છે ત્યાં આનંદ છે અને જ્યાં આનંદ છે ત્યાં ભગવાન છે. શ્રીકૃષ્ણ કહે છે, મન માણસનો શ્રેષ્ઠ મિત્ર પણ છે અને સૌથી મોટો શત્રુ પણ. જો મનને સંયમમાં રાખી લો તો એ તને ઉપરે લઈ જશે, પણ જો મનને અંકુશ વિના છોડી દઈએ તો એ તને નીચે ખેંચી લેશે. આપણે સૌ જાણીએ છીએ કે ધ્યાન, સંયમ, ધીરજ આ બધું જરૂરી છે, પણ જીવનની ભાગદોડમાં આપણે એ ભૂલી જઈએ છીએ. જ્યારે મન બેચેન થાય ત્યારે સ્માર્ટફોન ખોલી લઈએ ને કૃષ્ણની ગીતા ભૂલી જઈએ. પણ સાચી શાંતિ સ્ક્રીનમાં નહીં, આત્માની અંદર છે. કૃષ્ણ કહે છે, જે માણસ પોતાના મન પર કાબૂ મેળવી લે છે તે જ સાચો યોદ્ધા છે.
અર્જુનનો યુદ્ધ બાહ્ય હતો, પણ આપણું યુદ્ધ આંતરિક છે. આપણે રોજ મનના વિચારો સાથે લડીએ છીએ. ડર, ઈર્ષ્યા, ગુસ્સો, દુઃખ, આ બધું મનના મેદાનમાં ચાલતું યુદ્ધ છે. અને કૃષ્ણ એ આપણા રથના સારથી છે. પરંતુ એ ફક્ત ત્યારે જ માર્ગદર્શન આપે છે જ્યારે આપણે એને બોલાવીએ છીએ. જો મનની અંદર અહંકાર છે કે મારે બધું ખબર છે, તો કૃષ્ણ શાંત રહી જાય છે. પણ જ્યારે હૃદયથી કહીએ, હે કૃષ્ણ, મને સમજાવો, ત્યારે એ આપણો હાથ પકડી લે છે. ભગવાન કહે છે, હું દરેકના દિલમાં છું, પણ મને શોધવા માટે મન શુદ્ધ હોવું જોઈએ. જે માણસ પ્રેમથી, સત્યથી, નમ્રતાથી જીવન જીવે છે, તેના હૃદયમાં હું વસું છું. મિત્રો, જીવનમાં કેટલું પણ કઠિન સમય આવે, પણ ક્યારેય નિરાશ ન થવું. કૃષ્ણ કહે છે, નિષ્ઠાથી કામ કરનારને હું કદી ખાલી હાથ નથી મોકલતો. ક્યારેક પરિણામ મોડું મળે છે, પણ જે મળે છે એ યોગ્ય સમયે જ મળે છે. જેમ બીજ વાવીએ તો તરત વૃક્ષ નહીં બને, તે માટે ધીરજ રાખવી પડે. એ જ રીતે આપણી મહેનતનું ફળ પણ સમય લઈને આવે છે. કૃષ્ણ કહે છે, ધીરજ એ ભક્તિ છે. ધીરજ રાખો, વિશ્વાસ રાખો અને પ્રયત્ન કરતા રહો. જીવનમાં દુઃખ આવવું એ સ્વાભાવિક છે, પણ દુઃખમાં પણ આનંદ શોધી શકાય, જો દૃષ્ટિકોણ બદલાય. દરેક દુઃખ કોઈને કોઈ પાઠ શીખવે છે. જેને એ પાઠ સમજાઈ જાય, તે માણસ જીવનમાં કદી તૂટતો નથી. કૃષ્ણ કહે છે, જે માણસ સુખ અને દુઃખને સમાન રીતે સ્વીકારે છે, તે જ મને સાચો પ્રિય છે. કારણ કે સુખમાં તો દરેક ખુશ રહે છે, પણ દુઃખમાં જે શાંત રહે છે, તે જ સાચો સાધક છે. મિત્રો, આપણે સૌ ભગવાન પાસે કંઈક માગીએ છીએ. કોઈ સફળતા માટે, કોઈ પ્રેમ માટે, કોઈ શાંતિ માટે. પણ કૃષ્ણ કહે છે, તું માગ નહીં, તું આપ. તું પ્રેમ આપ, તું સચ્ચાઈ આપ, તું સેવા આપ. જે આપશે તેને હું હજારો ગણું પાછું આપીશ. જીવન એ આપવાનો માર્ગ છે. જે આપવાની ભાવના રાખે છે, તે કદી ખાલી નથી રહેતો. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે માણસ સ્વાર્થ છોડે છે, ત્યારે જ એ આનંદ અનુભવે છે. આજની દુનિયામાં માણસને બધું જોઈએ છે, પણ આપવાનો ઉત્સાહ નથી. પણ જે આપશે એ જ ખુશ રહેશે. કૃષ્ણનો સંદેશ ખૂબ સરળ છે. શાંતિ તારી અંદર જ છે. તું બહાર શોધીશ તો તને થોડી ક્ષણોનો આનંદ મળશે, પણ જો અંદર શોધીશ તો તને સદાકાળની શાંતિ મળશે. જીવનમાં જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે. જ્યાં અહંકાર છે ત્યાં દુઃખ છે અને જ્યાં સત્ય છે ત્યાં પ્રકાશ છે. તો ચાલો મિત્રો, આજે એક નાનો નિર્ણય લઈએ. આપણે ગુસ્સો હોડશું, ફિકર હોડશું અને તણાવ છોડીને સ્મિતથી જીવવાનું શીખીશું. કૃષ્ણ કહે છે, જ્યારે તું તારા મનને જીતે છે, ત્યારે આખું જગત તારા પગ પાસે વળી જાય છે. જીવનમાં મુશ્કેલીઓ આવશે, પણ જો વિશ્વાસ રાખીશું કે ભગવાન મારી સાથે છે, તો કોઈ શક્તિ આપણને હરાવી નહીં શકે. શ્રીમદ ભગવદ ગીતાના શબ્દો માત્ર સાંભળવા માટે નથી, એને જીવનમાં ઉતારવા માટે છે. દરેક સવારે થોડો સમય ભગવાનના શબ્દો માટે કાઢો. થોડું વાંચો, થોડું વિચારો અને પછી જુઓ, મન ધીમે ધીમે શાંત થવા લાગે છે. કૃષ્ણ કહે છે, જ્યારે તું મને સ્મરે છે, ત્યારે હું તારી અંદર જીવી ઉઠું છું. તો મિત્રો, જ્યારે મન ડગમગાય, જ્યારે જીવનમાં અંધકાર લાગે, ત્યારે ગીતા ખોલજો, એક શ્લોક વાંચજો અને આંખો બંધ કરીને કહેજો, હે કૃષ્ણ, તું છે ને? એક ક્ષણમાં એક શાંતિ અનુભવાશે. એ જ કૃષ્ણ છે. જય શ્રી કૃષ્ણ.